Hello friends, Yogi Education Gujarat YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈશું ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા જે પ્રશ્ન બેંક જાહેર થાય છે એ પ્રશ્ન બેંક આધારિત સંપૂર્ણ મોડેલ પેપર. સૌપ્રથમ તો વિદ્યાર્થી મિત્રો, આ દ્વિતીય એકમ કસોટી છે અને તારીખ આઠ આઠ બે હજાર ચોવીસના દિને પચીસ ગુણની તમારી એકમ કસોટી લેવાશે. જોઈએ ધોરણ દસ વિષય વિજ્ઞાન. વિદ્યાર્થી મિત્રો, એસએસસી બોર્ડમાં પણ વિદ્યાર્થી મિત્રો આ જે પ્રશ્ન બેંક રહેશે એ પ્રશ્ન બેંકમાંથી જ વિદ્યાર્થી મિત્રો ઘણા મોસ્ટ ટાઈમ પ્રશ્નો પણ પૂછાશે. તો જોઈએ આપણે સૌપ્રથમ તો પ્રકરણો જે છે એ પ્રકરણ પાંચ અને પ્રકરણ નવ માંથી જ વિદ્યાર્થી મિત્રો આપણી આ જે દ્વિતીય એકમ કસોટી જે છે એ દ્વિતીય એકમ કસોટીની પ્રશ્ન બેંક પણ તૈયાર થશે. જોઈએ સૌપ્રથમ પાંચમું ચેપ્ટર છે જૈવિક ક્રિયાઓ, નવમું ચેપ્ટર છે પ્રકાશ પરાવર્તન અને વક્રીભવન. ફર્સ્ટ વિભાગ એ, નીચેના દરેક પ્રશ્ન માટે આપેલ વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. દરેકનો એક ગુણ. સ્વયંપોષી માટે આવશ્યક છે તો અહીં કાર્બન ડાયોક્સાઇડ તથા પાણી, ક્લોરોફિલ, સૂર્યપ્રકાશ કે આપેલ તમામ. તો સાચો આન્સર છે સ્વયંપોષી માટે કાર્બન ડાયોક્સાઇડ, ક્લોરોફિલ, સૂર્યનો પ્રકાશ પણ જરૂરી છે. નેક્સ્ટ જોઈએ, મનુષ્યમાં ફેફસા એ ખાલી જગ્યા સાથે સંકળાયેલ એક તંત્રનો ભાગ છે. તો સાચો આન્સર છે શ્વસન. થર્ડ, અરીસાની સામે ગમે ત્યાં ઊભા રહો પણ પ્રતિબિંબ ચત્તું મળે છે તો અરીસો ખાલી જગ્યા હશે. તો સાચો આન્સર છે સમતલ અથવા બહિર્ગોળ. નેક્સ્ટ જોઈએ, પ્રકાશના પરાવર્તનની ઘટના માટે નીચે પૈકી કયું વિધાન સાચું છે? તો અહીં વિધાન છે આપાત કોણ અને પરાવર્તન કોણ સમાન હોય છે, પરાવર્તિત પ્રકાશ આપાત પ્રકાશ કરતા ઓછા તેજસ્વી હોય છે, આપાત કોણ અને પરાવર્તન કોણના માપના સરવાળો હંમેશા નેવું કરતા મોટો હોય છે અને આપાત પ્રકાશના કિરણો પરાવર્તન પામ્યા બાદ જુદા જુદા ખૂણે વિતરણ પામે છે. તો અહીં સાચો આન્સર છે પરાવર્તિત પ્રકાશ આપાત પ્રકાશ કરતા ઓછા તેજસ્વી હોય છે. નેક્સ્ટ જોઈએ, એક વિદ્યાર્થીએ અરીસા વડે રચાતા જે પ્રતિબિંબમાં તેની કેન્દ્ર લંબાઈ દસ સેન્ટીમીટર લીધી છે અને વસ્તુની પંદર સેન્ટીમીટર અંતરે છે તો તેનું પ્રતિબિંબ ક્યાં રચાશે? તો સાચો આન્સર છે અરીસાની પાછળ ત્રીસ સેન્ટીમીટર દૂર. નેક્સ્ટ જોઈએ, નીચેની આકૃતિમાં અંતર્ગોળ અરીસાના આપાત કિરણનો ગતિપથ દર્શાવે છે. તો અહીં અરીસાની પાછળ એફ અને ઝીરો ની વચ્ચે, સી અને એફ ની વચ્ચે અને સી થી દૂર. તો સાચો આન્સર છે સી અને એફ ની વચ્ચે. નેક્સ્ટ જોઈએ, નાના આંતરડાની દિવાલમાં ખોરાકના તરંગવત સંકોચન અને વિસ્તરણની ઘટનાને શું કહે છે? સાચો આન્સર છે અભિશોષણ. નેક્સ્ટ, લસિકાનું લસિકાનું મુખ્ય કાર્ય નીચેના પૈકી કયું છે? તો સાચો આન્સર છે બાહ્ય કોષીય અવકાશમાંથી વધારાનું પ્રવાહી ખેંચી લઈ રુધિરના પ્રવાહમાં પાછું મોકલે છે. નેક્સ્ટ જોઈએ, એક વિદ્યાર્થીએ અભ્યાસ કરે છે કે અંતર્ગોળ અરીસા વડે રચાતું પ્રતિબિંબ હંમેશા વાસ્તવિક અને ઉલટું જોવા મળે છે. આ માટે નીચેના પૈકી અંતર્ગોળ અરીસા વડે રચાતા પ્રતિબિંબ માટે કયા કારણો જવાબદાર હોઈ શકે છે? તો સાચો આન્સર છે પરાવર્તિત કિરણો એક સામાન્ય બિંદુએ કેન્દ્રિત થાય છે. ટેન, મનુષ્યમાં મૂત્રપિંડ એ ખાલી જગ્યા સાથે સંકળાયેલ તંત્રનો ભાગ છે. તો સાચો આન્સર છે ઉત્સર્જન. નેક્સ્ટ જોઈએ, ખાલી જગ્યામાં જે અહીં પાયરુવેટના વિઘટન થવાથી કાર્બન ડાયોક્સાઇડ, પાણી અને ઉર્જા ઉત્પન્ન થાય છે. તો સાચો આન્સર છે કર્ણાભ સૂત્રો. એક અંતર્ગોળ અરીસા વડે મળતું પ્રતિબિંબ આભાસી, ચત્તુ અને વસ્તુ કરતા મોટું દેખાય છે. તો વસ્તુનું સ્થાન ક્યાં હશે? તો આન્સર છે અરીસાના જે ધ્રુવ અને મુખ્ય કેન્દ્રની વચ્ચે. અરીસાની સામે ગમે ત્યાં ઊભા રહો પણ પ્રતિબિંબ ચત્તું મળે તો અરીસો ખાલી જગ્યા હશે. તો આન્સર છે સમતલ અથવા બહિર્ગોળ. વિદ્યાર્થી મિત્રો, ચેનલને હજી પણ સબસ્ક્રાઇબ નથી કરી તો સૌપ્રથમ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને વિદ્યાર્થી મિત્રો આ વિડીયોને લાઈક પણ કરી દો. વિદ્યાર્થી મિત્રો, આજે અહીં ધોરણ દસના જે વિજ્ઞાન વિષયના જે એકમ કસોટી અહીં તૈયાર કરવાનું છે એ એકમ કસોટી પ્રમાણે જ વિદ્યાર્થી મિત્રો તમારી જે એકમ કસોટી લેવાશે એના પ્રશ્નો પણ આ પ્રમાણે જ હશે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો વિડીયોને લાઈક પણ કરી દો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દો. અને વિદ્યાર્થી મિત્રો આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ નવ અને ધોરણ દસના તમામ એકમ કસોટીના જે વિદ્યાર્થી મિત્રો મોડેલ પેપર મૂકવામાં આવે છે, તો ખાસ વિદ્યાર્થી મિત્રો તમારા મિત્રોને પણ, તમારા ફેમિલીમાં પણ જે ધોરણ નવ અને દસમાં ભણતા હોય એમને જે વિડીયોની લિંક એ શેર કરો. તો જોઈએ અહીં આપેલા વિધાન ખરા છે કે ખોટા તે જણાવો, દરેકનો એક ગુણ. માંસાહારી પ્રાણીઓમાં નાનું આંતરડું ટૂંકું હોય છે, તો આ વિધાન ખરું છે. ઉભયજીવી પ્રાણીઓ ત્રિકોટીય હૃદય ધરાવે છે, તો સાચો આન્સર છે ખરું વિધાન છે. નેક્સ્ટ જોઈએ, ટોર્ચમાં પ્રકાશ સ્ત્રોત અને અંતર્ગોળ અરીસાના મુખ્ય કેન્દ્ર પર રાખવામાં આવે છે ત્યારે તેમાંથી નીકળતા સમાંતર કિરણો અરીસા પર આપાત થઈને શક્તિશાળી સમાંતર કિરણ બીમ પરાવર્તિત કરે છે, તો વિધાન ખોટું છે. બહિર્ગોળ લેન્સ દ્વારા હંમેશા આભાસી પ્રતિબિંબ મળે છે, તો સાચું વિધાન છે. માનવમાં ઓક્સિજનનો અભાવ કે ઓછું પ્રમાણ હોય ત્યારે પાયરુવેટની લેક્ટિક એસિડમાં રૂપાંતર થાય છે, તો આ વિધાન સાચું છે. વાયુ રંધ્રની ફરતે આવેલા કોષોને રક્ષક કોષો કહેવાય છે, ખરું વિધાન છે. પ્રકાશનું કિરણ જ્યારે કાચમાંથી હવામાં પસાર થાય છે ત્યારે લંબ અંતર તરફ વાંકું વળે છે, ખોટું વિધાન છે. નેક્સ્ટ જોઈએ એઇટ, આપાત કિરણ અને વક્રીભૂત કિરણ વચ્ચે નિર્માણ પામતા ખૂણાને આપાત કોણ કહે છે, તો આ વિધાન ખોટું છે. ઘાસમાં રહેલા સેલ્યુલોઝનું તૃણાહારી પ્રાણીઓ પાચન કરી શકે છે, તો વિધાન સાચું છે. ટેન, પેપ્સિન અને ટ્રિપ્સિન કાર્બોદિત અને ચરબીનું પાચન કરે છે, તો આ વિધાન ખોટું છે.
શ્વાસ વાહિની વાયુ કોષ્ઠોમાં અંત પામે છે, તો આ વિધાન પણ સાચું છે. અન્નવાહક પેશી કાર્બોદિત, એમિનો એસિડ તેમજ વનસ્પતિ અંતઃસ્ત્રાવનું વહન કરે છે, તો આ વિધાન પણ ખોટું છે વિદ્યાર્થી મિત્રો. શિરાઓ ઓક્સિજન વિહીન રુધિરનું વહન કરે છે, અપવાદ રૂપે ફુફુસિયા શિરા, તો આ વિધાન સાચું છે. જ્યારે વસ્તુને બહિર્ગોળ લેન્સના મુખ્ય કેન્દ્ર પર મૂકવામાં આવે તો મળતું પ્રતિબિંબ વાસ્તવિક અને ઉલટું તેમજ વસ્તુનું પરિમાણ જેટલું હોય છે, તો આ વિધાન ખોટું છે. જો અંતર્ગોળ અરીસાની કેન્દ્ર લંબાઈ ચાર મીટર હોય તો તેનો power plus zero point twenty five D હોય, તો આ વિધાન સાચું છે. બહિર્ગોળ અરીસાના મુખ્ય કેન્દ્રમાંથી પસાર થતું પ્રકાશનું કિરણ પરાવર્તન પામ્યા બાદ તે જ માર્ગો માર્ગે પાછા ફરે છે, તો આ વિધાન ખોટું છે. વિદ્યાર્થી મિત્રો, અહીં જે એમસીક્યુ, ખાલી જગ્યા, ખરા ખોટા, ખાલી જગ્યાઓ જે અને એક વાક્યમાં અને લોંગ ક્વેશ્ચનો પણ જે તૈયાર કરવામાં આવે છે, વિદ્યાર્થી મિત્રો, આ ક્વેશ્ચનોમાંથી જ તમારી જે એકમ કસોટી તારીખ આઠ આઠ બે હજાર ચોવીસના દિને લેવામાં આવશે, એકમ કસોટી આ ક્વેશ્ચનોમાંથી જ રહેશે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, વિડીયોને પણ બે થી ત્રણ વખત સાંભળી લો. જોઈએ આગળ ક વિભાગ, નીચેનું વિધાન સાચું બને તે રીતે ખાલી જગ્યા પૂરો, દરેકનો એક ગુણ. ગ્લુકોઝના અણુનું વિઘટન થઈ ઉર્જા મુક્ત થવાની ક્રિયાને ખાલી જગ્યા કહે છે, તો આન્સર છે શ્વસન. યકૃતમાંથી નીકળતા પિત્તરસને પાચન માર્ગના ખાલી જગ્યા અંગ દ્વારા ગ્રહણ કરવામાં આવે છે, તો સાચો આન્સર છે જઠર. સમતલ અરીસાની મોટવણીનું મૂલ્ય હંમેશા એમ બરાબર એમ બરાબર પ્લસ વન હોય. નેક્સ્ટ જોઈએ ફોર, અરીસા વડે ફક્ત આભાસી પ્રતિબિંબ મળે, તો બહિર્ગોળ જે અરીસા વડે ફક્ત આભાસી પ્રતિબિંબ મળે છે. પાચન માર્ગમાં ખોરાક સાથે ભળતો પ્રથમ ઉત્સેચક ખાલી જગ્યા છે, તો આન્સર છે એમાઇલેઝ. જો શુદ્ધિકારક લેન્સનો પાવર ધન હોય તો સૂચવેલ લેન્સ ખાલી જગ્યા છે, આન્સર છે બહિર્ગોળ છે. સેવન, હૃદયના સંકોચન દરમિયાન રુધિરનું તે જ માર્ગે પાછું વહન થાય તે માટે ખાલી જગ્યા કાર્ય કરે છે, તો આન્સર છે વાલ્વ. હૃદયના સંકોચન દરમિયાન રુધિરનું તે જ માર્ગે પાછું વહન થાય તે માટે વાલ્વ કાર્ય કરે છે. મોસ્ટ આઈએમપી, ખાલી જગ્યા હાજરી જાણવા માટે આયોડિનના દ્રાવણનો ઉપયોગ થાય છે, તો આન્સર છે સ્ટાર્ચની હાજરી જાણવા માટે આયોડિનના દ્રાવણનો ઉપયોગ થાય છે. ખાલી જગ્યા વાયુની હાજરીમાં ચૂનાનું તાજું પાણી દૂધિયું બને છે, તો આન્સર છે સીઓ ટુ ની વાયુની હાજરીમાં. નેક્સ્ટ જોઈએ, વનસ્પતિમાં પ્રકાશ ઉર્જાનું રાસાયણિક ઉર્જામાં રૂપાંતર થવાની ઘટનાને ખાલી જગ્યા કહેવામાં આવે છે, તો આન્સર છે અહીં પ્રકાશ સંશ્લેષણ. નેક્સ્ટ જોઈએ વિભાગ બી, આપેલ પ્રશ્નોના એક વાક્ય કે શબ્દમાં ઉત્તર આપો, દરેકનો એક ગુણ. મૂત્રપિંડના ગારણ એકમનું નામ જણાવો, તો મૂત્રપિંડના નલિકા. નેક્સ્ટ જોઈએ, વાહનોમાં સાઈડ મિરર તરીકે કયા અરીસાનો ઉપયોગ થાય છે, તો આન્સર છે બહિર્ગોળ અરીસા. ઈસ્ટના કોષરસમાં પાયરુવેટનો ઇથેનોલ અને કાર્બન ઈસ્ટમાં ઈસ્ટના કોષરસમાં પાયરુવેટનું ઇથેનોલ અને કાર્બન ડાયોક્સાઇડમાં રૂપાંતર થાય છે. આ ક્રિયાનું નામ જણાવો. તો સાચો આન્સર છે અજારક શ્વસન. ફોર, મનુષ્યમાં સરેરાશ શ્વાસ દર પ્રતિ મિનિટ કેટલો હોય છે? તો આન્સર છે મનુષ્યમાં સરેરાશ શ્વાસ દર બાર થી સોળ પ્રતિ મિનિટ હોય છે. નેક્સ્ટ જોઈએ, અંતર્ગોળ અરીસાની કેન્દ્ર લંબાઈ શું હોય છે? તો આન્સર છે ઋણ. પ્રકાશની મદદથી કેવી રીતે વસ્તુ દેખાય છે? તો પરાવર્તિત પ્રકાશ જ્યારે આપણી આંખો દ્વારા પ્રકાશની મદદથી કેવી રીતે વસ્તુ દેખાય છે? તો આન્સર છે પરાવર્તિત પ્રકાશ જ્યારે આપણી આંખો દ્વારા ગ્રહણ થાય છે ત્યારે વસ્તુ દેખાય છે. સેવન, માનવ ગળામાં ગ્રીવા કે કંઠનળીના પ્રદેશમાં કાષ્ઠીની વલયમય રચના શા માટે હોય છે? તો આન્સર છે કારણ કે તેનાથી હવાના પસાર થવાનો માર્ગ રૂંધાઈ જતો નથી. નેક્સ્ટ એઇટ, રુધિરમાં કાર્બન ડાયોક્સાઇડનું વહન કેવી રીતે થાય છે? તો જ્યારે કાર્બન ડાયોક્સાઇડ પાણીમાં વધારે દ્રાવ્ય હોવાથી મનુષ્યમાં તેનું પરિવર્તન પરિવહન રુધિરમાં દ્રાવ્ય અવસ્થામાં થાય છે. નાઇન, ઈસ્ટના કોષરસમાં પાયરુવેટનું ઇથેનોલ અને કાર્બન ડાયોક્સાઇડમાં રૂપાંતર થાય છે. આ ક્રિયાનું નામ જણાવો. તો આન્સર છે અજારક શ્વસન. મનુષ્યમાં સરેરાશ શ્વાસ દર પ્રતિ મિનિટ કેટલો હોય છે? તો આન્સર છે બાર થી સોળ પ્રતિ મિનિટ હોય છે. અંતર્ગોળ અરીસાની કેન્દ્ર લંબાઈ શું હોય છે? તો આન્સર છે ઋણ. પ્રકાશની મદદથી કેવી રીતે વસ્તુ દેખાય છે? તો પરાવર્તિત પ્રકાશ જ્યારે આપણી આંખો દ્વારા ગ્રહણ થાય છે ત્યારે વસ્તુ દેખાય છે. નેક્સ્ટ જોઈએ, મનુષ્યમાં ખોરાકના પાચનની શરૂઆત ક્યાંથી થાય છે? તો આન્સર છે જઠરથી. નેક્સ્ટ ફોર્ટીન, તમને પાણી, સરસવનું તેલ, ગ્લિસરીન, કેરોસીન આપેલ છે. આ પૈકી કયા માધ્યમમાં સમાન કોણથી અપાત થયેલ ત્રાસુ પ્રકાશનું કિરણ સૌથી વધુ વાંકું વળશે? તો આન્સર છે કેરોસીન. નેક્સ્ટ જોઈએ, પ્રશ્નના ઉત્તર ટૂંકમાં આપો. દરેકના બે ગુણ. વિદ્યાર્થી મિત્રો, આ જે ક્વેશ્ચનો બે ગુણના પણ જે પ્રશ્નો આપ્યા છે એ પ્રશ્નોમાંથી જ તમને તમારી જે એકમ કસોટી પૂછાશે. વિદ્યાર્થી મિત્રો, ખાસ ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દો વિદ્યાર્થી મિત્રો, અને વિડીયોને લાઈક પણ કરી દો. જોઈએ, તફાવતના મુદ્દા લખો. જલવાહક પેશી અને અન્નવાહક પેશી. તો ફર્સ્ટ જલવાહક પેશી, તેમાં મૂળ દ્વારા શોષાયેલા પાણીનું વનસ્પતિના વિવિધ ભાગો તરફ થાય છે. અન્નવાહક પેશીમાં તેમાં પ્રકાશ સંશ્લેષણીય નિપોનું પર્ણથી વનસ્પતિના ભાગોમાં તરફ વહન થાય છે. નેક્સ્ટ જોઈએ, તેના મુખ્ય વાહક ઘટકોમાં જલવાહિની અને જલવાહિની હોય છે. તેમાં મુખ્ય વાહક ઘટકોમાં ચાલની કોષો, ચાલનીકા અને સાથી કોષો હોય છે. તેમાં વહન ફક્ત ઉપરની દિશા તરફ થાય છે. તો અહીં અન્નવાહક પેશીમાં જે વહન છે ઉપર નીચે બંને દિશામાં થાય છે. હવે જે જલવાહક પેશીમાં જોઈએ તો તેમાં માત્ર પાણી અને આયનોનું વહન થાય છે. જલવાહક પેશીમાં પાણીના વહન માટે બાષ્પોત્સર્જન દ્વારા થતું ખેંચાણ મુખ્ય ચાલક બળ છે. જ્યારે અહીં જે અન્નવાહક પેશીમાં તેમાં સુક્રોઝ જેવા કાર્બોદિતની સાથે એમિનો એસિડ, વનસ્પતિ અંતઃસ્ત્રાવો અને અન્ય પદાર્થોનું પણ વહન થાય છે. અન્નવાહક પેશીમાં ખોરાકના સ્થાનાંતર માટે એટીપી માંથી ઉર્જા મેળવાય છે. વિદ્યાર્થી મિત્રો, તમારી જે ધોરણ દસ ની એસએસસી ની પરીક્ષામાં પણ વિદ્યાર્થી ધોરણ આજે સાયન્સ વિષયમાં વિદ્યાર્થી આ મુદ્દાઓ પણ ઘણા ઉપયોગી છે. મોસ્ટ ટાઈમ બી છે. વિદ્યાર્થી મિત્રો, અહીં ક્વેશ્ચનો જે આપવામાં આવ્યા છે એમના આન્સરો પણ છે, તો તમારી નોટબુકમાં પણ વિદ્યાર્થી મિત્રો લખી લો. બોર્ડની પરીક્ષામાં પણ ઘણા ઉપયોગી થશે અને તમારી આવનારી પ્રથમ જે કસોટી જે છે અને પ્રિલિમિનરી પરીક્ષામાં પણ વિદ્યાર્થી મિત્રો આ ક્વેશ્ચનોના આન્સરો ઘણા ઉપયોગી થશે. જોઈએ આગળ, તફાવતના મુદ્દા લખો. સ્વયંપોષી પોષણ અને વિષમપોષી પોષણ. તો જોઈશું સૌપ્રથમ સ્વયંપોષી પોષણ. તે લીલી વનસ્પતિઓ અને કેટલાક જીવાણુમાં જોવા મળે છે. આ પ્રકારના પોષણમાં અકાર્બનિક દ્રવ્યો અને અહીં સી ટુ ઓ અને એચ ટુ ઓ નો ઉપયોગ કરી ખોરાકનું સંશ્લેષણ થાય છે. આ પોષણ માટે પ્રકાશ સંશ્લેષણ અગત્યની પ્રક્રિયા છે. જ્યારે વિષમપોષીમાં તે પ્રાણીઓમાં અને ફૂગમાં જોવા મળે છે. આ પ્રકારના પોષણમાં અન્ય સજીવોમાંથી ખોરાકનો ઉપયોગ થાય છે. આ પોષણ માટે ખોરાકની પાચન ક્રિયા અગત્યની છે. નેક્સ્ટ જોઈએ, આપણા શરીરમાં ચરબીનું પાચન કેવી રીતે થાય છે? આ પ્રક્રિયા ક્યાં થાય છે? તો આન્સર છે પિત્તરસના પિત્તાક્ષરો ચરબીના મોટા ગોલકોને વિખંડિત કરી નાના ગોલકોમાં રૂપાંતરિત કરે છે. આ ક્રિયાને તલોદીકરણ કહે છે. સ્વાદુરસને લાઇપેઝ તેલી તેલોદિત ચરબીનું પાચન કરે છે. અંતે આંતરરસના લાઇપેઝ વડે ચરબીનું ફેટી એસિડ અને ગ્લિસરોલમાં રૂપાંતર થાય છે. આ પ્રક્રિયા નાના આંતરડામાં થાય છે. જોઈએ આગળ, અંતર્ગોળ અરીસો બહિર્ગોળ અરીસો વચ્ચે શું તફાવત છે જણાવો. તો અંતર્ગોળ અરીસો તેની અંદર સપાટી પરાવર્તક હોય છે, જ્યારે બહિર્ગોળ અરીસોમાં બહારની સપાટી પરાવર્તક હોય છે. અંતર્ગોળ અરીસો વડે વાસ્તવિક તેમજ આભાસી અંતર્ગોળ અરીસા વડે વાસ્તવિક તેમજ આભાસી એમ બંને પ્રકારના પ્રતિબિંબ મળે છે, જ્યારે બહિર્ગોળ અરીસા વડે ફક્ત આભાસી પ્રતિબિંબ મળે છે. અંતર્ગોળ અરીસા વડે મળતું આભાસી પ્રતિબિંબ હંમેશા વસ્તુ કરતા મોટું હોય છે, જ્યારે બહિર્ગોળ અરીસા વડે મળતું આભાસી પ્રતિબિંબ હંમેશા વસ્તુ કરતા નાનું હોય છે. અંતર્ગોળ અરીસાનો ઉપયોગ ટોર્ચ, વાહનોની હેડલાઇટ, સર્ચલાઇટ, સૂર્ય કુકર વગેરેમાં થાય છે. મોસ્ટ આઈએમપી વિદ્યાર્થી મિત્રો, જે એમસીક્યુમાં ખાલી જગ્યામાં એક વાક્યમાં પણ આ ક્વેશ્ચન પૂછાઈ શકે. તો અંતર્ગોળ અરીસો ક્યાં વપરાય છે? તો ટોર્ચ, વાહનોની હેડલાઇટ, સર્ચલાઇટ, સૂર્ય કુકર વગેરેમાં થાય છે, જ્યારે બહિર્ગોળ અરીસાનો ઉપયોગ જે સાઇડ ગ્લાસ તરીકે થાય છે. નેક્સ્ટ જોઈએ, નીચેની પરિસ્થિતિમાં કયા અરીસા વપરાય છે તે જણાવો. કારની હેડલાઇટ, તો કારની હેડલાઇટ અંતર્ગોળ અરીસો વપરાય છે.
કારણ પ્રકાશના સ્ત્રોતને અંતર્ગોળ અરીસાના મુખ્ય કેન્દ્ર પર મૂકવાથી અરીસા વડે પરાવર્તન પામી સમાંતર કિરણપુંજ રૂપે દૂર સુધી જાય છે. નેક્સ્ટ, સોલર ભઠ્ઠી. તો સોલર ભઠ્ઠી જે અંતર્ગોળ અરીસો વપરાય છે, કારણ કે સૂર્યના સમાંતર કિરણો અંતર્ગોળ અરીસા વડે પરાવર્તન પામી મુખ્ય કેન્દ્ર આગળ કેન્દ્રિત થાય છે. આથી ત્યાં પુષ્કળ ઉષ્મા ઉત્પન્ન થાય છે. પરિણામે સોલર ભઠ્ઠીમાં એકસો એસી અંશ સેલ્સિયસ થી બસો અંશ સેલ્સિયસ જેટલું તાપમાન મેળવી શકાય છે. નેક્સ્ટ જોઈએ ઉત્સર્જન એટલે શું? વિદ્યાર્થી મિત્રો, અહીં જે વ્યાખ્યાઓ આપવામાં આવી જે છે એ સંપૂર્ણ વ્યાખ્યા વિદ્યાર્થી મિત્રો તમારી નોટબુકમાં પણ લખી દો. ધોરણ દસ ની દસ ધોરણ દસ ની બોર્ડની પરીક્ષા વિદ્યાર્થી મિત્રો પંદર થી વીસ જે વ્યાખ્યાઓ પૂછાય છે, સંપૂર્ણ એસી માર્ક્સના પેપરમાં વિદ્યાર્થી મિત્રો પંદર થી વીસ વ્યાખ્યાઓ પૂછાય છે. તો ખાસ ધોરણ દસ ના સાયન્સની જે બુકોમાં જેટલી પણ વ્યાખ્યાઓ આપી છે વિદ્યાર્થી મિત્રો, એ વ્યાખ્યાઓ સંપૂર્ણ એક બુક તૈયાર કરો વિદ્યાર્થી મિત્રો, જેથી જે વ્યાખ્યાઓના સંપૂર્ણ માર્ક તમે મેળવી શકો. જોઈએ ફર્સ્ટ, ઉત્સર્જન એટલે શું? તો શરીરમાં શરીરમાં થતા ચયાપચયના પરિણામે ઉત્પન્ન થયેલા તેમજ શરીરમાં પ્રવેશેલા બિનજરૂરી અને હાનિકારક પદાર્થોને શરીરમાંથી બહાર કાઢવાની પ્રક્રિયા એટલે ઉત્સર્જન. નેક્સ્ટ જોઈએ ઉત્સેચકો એટલે શું? તો ઉત્સેચકો પ્રોટીન સંકુલ છે. આ જૈવિક સક્રિય પદાર્થો છે જે રાસાયણિક પ્રક્રિયાઓ માટે ઉત્પ્રેરક તરીકે કાર્ય કરે છે. હકીકતમાં ઉત્સેચકોની ભૂમિકા અતિશય અંદાજ આપવી મુશ્કેલ છે, કારણ કે તેમના વિના જીવંત કોશિકા અને આખા શરીરમાં એક પણ પ્રક્રિયા નથી. નેક્સ્ટ જોઈએ એઇટ, વાહિપુલ એટલે શું? તો વાહક પેશીધારી વનસ્પતિના દેહમાં આવેલો વાહક પેશીઓનો બનેલો એકમ. લેન્સનું સૂત્ર લખો. તો લેન્સનું સૂત્ર બરાબર શું થશે? એકના છેદમાં વી માઇનસ એકના છેદમાં યુ બરાબર એકના છેદમાં એફ. નેક્સ્ટ, તમારા દૈનિક જીવનમાં લેન્સનો કોઈ પ્રાયોગિક ઉપયોગ લખો. તો આન્સર છે મેગ્નિફાઈંગ લેન્સ તરીકે. સ્વયંપોષી પોષણ માટે જરૂરી પરિસ્થિતિઓ કઈ છે અને તેની નિપજો કઈ છે? તો ક્લોરોફિલની હાજરી, પ્રકાશ સંશ્લેષણનું શોષણ, પ્રકાશ શક્તિનું શોષણ, પાણીનું પાણીના અણુનું વિઘટન અને કાર્બન ડાયોક્સાઇડનું કાર્બોદિતમાં રિડક્શન. તેની નિપજો ગ્લુકોઝ, કાર્બોદિત અને ઓક્સિજન. નેક્સ્ટ જોઈએ પાચન એટલે શું? તો ખોરાકના જટિલ ઘટકોનું ઉત્સેચકોની મદદથી સરળ, દ્રાવ્ય અને શોષણ થઈ શકે તેવા સ્વરૂપમાં રૂપાંતર થવા રૂપાંતર કરવાની ક્રિયાને પાચન કહે છે. નેક્સ્ટ, લસિકા એટલે શું? મોસ્ટ આઈએમપી છે. સજીવોમાં વહન અને પરિવહન અને ઉત્સર્જન રુધિર કેશિકાઓની દિવાલ રહેલા છિદ્રો દ્વારા આંતરકોષીય સ્થાનમાં મુક્ત થતા કેટલાક પ્રમાણમાં રુધિરરસ, પ્રોટીન અને રુધિર કોષયુક્ત પ્રવાહીને લસિકા કહે છે. નેક્સ્ટ જોઈએ, જ્યારે આપણને ઈજા થાય અને તે સ્થાનેથી રુધિર બહાર વહન પામવા લાગે ત્યારે તેના અટકાવ કેવી રીતે થાય છે? તો આપણને ઈજા થાય અને રુધિર વાહિની કપાય તે સ્થિતિમાં રુધિર સ્ત્રાવ થવા લાગે છે. રુધિર ગંઠાવાની ક્રિયા દ્વારા આ રુધિર સ્ત્રાવ અટકાવવામાં આવે છે. સામાન્ય રીતે રુધિરના વધુ સ્ત્રાવથી દબાણમાં ઉણપ આવે છે. તેના પરિણામે રુધિર ધકેલવાની કાર્યક્ષમતામાં ઘટાડો થાય છે. આ પરિસ્થિતિને અટકાવવા રુધિરના ત્રાકકણો જે રુધિર સાથે સમગ્ર શરીરમાં વહન પામતા હોય છે તેઓ રુધિર સ્ત્રાવના સ્થાને એકત્ર થઈ રુધિર ગંઠાઈ જવાની ક્રિયામાં મદદ કરે છે. આ રીતે ઈજા સ્થાને રુધિર માર્ગને અવરોધે છે. નેક્સ્ટ જોઈએ, ધમની અને શીરા વચ્ચે ભેદ લખો. તો ધમની આન્સર છે હૃદયથી અંગો તરફ રુધિર લઈ જતી રુધિર વાહિનીને ધમની કહેવાય છે. શીરા અંગોથી હૃદય અંગોથી હૃદય તરફ રુધિર લઈ જતી રુધિર વાહિનીને શીરા કહે છે. ધમનીમાં રુધિર ઊંચા દબાણથી વહન પામે છે, જ્યારે શીરામાં રુધિર નીચા દબાણે વહન પામે છે. ધમનીની દિવાલ જાડી અને સ્થિતિસ્થાપક હોય છે. શીરાની દિવાલ પાતળી, ઓછી સ્થિતિસ્થાપક હોય છે. ફોર, અંગો કે પેશીઓમાં ધમનીઓમાં રુધિર કોશિકાઓ વિભાજિત થાય છે. અંગો કે પેશીઓમાં રુધિર કેશિકાઓ જોડાઈ શીરા બનાવે છે. ધમનીઓમાં ઓક્સિજન યુક્ત રુધિર વહન પામે છે, જ્યારે શીરાઓમાં કાર્બન ડાયોક્સાઇડ યુક્ત રુધિર વહન પામે છે. નેક્સ્ટ જોઈએ, પરાવર્તન એટલે શું? તો કોઈ વસ્તુ, મોસ્ટ આઈએમપી વિદ્યાર્થી મિત્રો, કોઈ પણ વસ્તુ પર પ્રકાશ અપાત કરતા વસ્તુની સપાટી પરથી પ્રકાશની પાછા વળવાની ઘટનાને પ્રકાશનું પરાવર્તન કહે છે. ગોલીય અરીસાના પ્રકાર જણાવો. તો ગોલીય અરીસાના બે પ્રકાર છે, અંતર્ગોળ અરીસો, બહિર્ગોળ અરીસો. નેક્સ્ટ જોઈએ, અંતર્ગોળ અરીસા વિવિધ ભાગોની નામ નિર્દેશિત આકૃતિ દોરો. મોસ્ટ આઈએમપી છે વિદ્યાર્થી મિત્રો, એ સેલ્ફ રીતે વિદ્યાર્થી મિત્રો આ ક્વેશ્ચનનો આન્સર તમારે જાતે લખવાનો રહેશે. જોઈએ આગળ, હવામાં ગતિ કરતું પ્રકાશનું કિરણ પાણીમાં ત્રાસુ પ્રવેશે છે. શું આ પ્રકારનું કિરણ લંબ તરફ વાંકું વળશે કે લંબથી દૂર જશે કે કેમ? સંપૂર્ણ આન્સર વિદ્યાર્થી મિત્રો તમે અહીં રીડ કરી શકો છો. નેક્સ્ટ જોઈએ, સમતલ અરીસાથી મળતી મોટવણી પ્લસ વન છે, આનો શું અર્થ થાય છે? તો સ્ક્રીન પર તમે સંપૂર્ણ આન્સર વિદ્યાર્થી મિત્રો જોઈ શકો છો. નેક્સ્ટ જોઈએ, એમ્બ્યુલન્સની ગાડીના આગળના ભાગ પર એમ્બ્યુલન્સ કેવી રીતે લખવામાં આવે છે, શા માટે? તો આગળ ચાલી રહેલી ગાડીનો ડ્રાઈવર પાછળ આવતી ગાડી પરના અક્ષર સ્પષ્ટ રીતે જોઈ શકે, જો કે તે અરીસામાં ઊંધા અક્ષર વાંચી શકે એટલા માટે ઊંધા અક્ષર રાખવામાં આવે છે, જેથી લોકો તેને ઝડપથી વાંચી લઈને પાછળ આવી રહેલી એમ્બ્યુલન્સ ગાડીને જેટલી જલ્દી બની શકે રસ્તો આપે. અહીં વિદ્યાર્થી મિત્રો આ રીતે જે સ્ક્રીન પર તમે જોઈ શકો છો લખેલું હોય છે, જે એમ્બ્યુલન્સ છે એ વિદ્યાર્થી મિત્રો આ રીતે લખવામાં આવે છે. નેક્સ્ટ જોઈએ, ખોરાકના પાચનમાં લાળ રસની ભૂમિકા શું છે? તો લાળ રસમાં એમાઇલેઝ એટલે કે ટાઇલિન ઉત્સેચક હોય છે, તે ખોરાકના સ્ટાર્ચનું શર્કરામાં પાચન કરે છે. લાલ રસનો એમાઇલેઝ અહીં સ્ક્રીન પર વિદ્યાર્થી મિત્રો જોઈ શકો છો તમે. સ્ટાર્ચ જટિલ કાર્બોદિત, લાલ રસનો એમાઇલેઝ, તો અહીં માલ્ટોઝ અને શર્કરા. જોઈએ આગળ, વાયુઓના વધારેમાં વધારે વિનિમય માટે વાયુ કોષની રચના કેવા પ્રકારની હોય છે? સંપૂર્ણ આન્સર વિદ્યાર્થી મિત્રો સ્ક્રીન પર તમે જોઈ શકો છો અહીં. નેક્સ્ટ જોઈએ, ઉચ્ચ કક્ષાની વનસ્પતિઓમાં વહન તંત્રના ઘટકો કયા છે? તો આન્સર છે જે ઉચ્ચ કક્ષાની વનસ્પતિમાં વાહક તંત્ર જે છે કે વહન તંત્રના ઘટકો જલવાહક એટલે કે જલવાહિની અને જલવાહિની, અન્નવાહક, ચાલીની નલિકા અને સાથી કોષો. પ્રકાશના પરાવર્તનના નિયમો લખો. તો અહીં આપાત કોણ અને પરાવર્તન કોણ સમાન હોય છે, એટલે કે આઈ બરાબર આર. આપાત કિરણ અને અરીસાના આપાત બિંદુએ સપાટી પર દોરેલ લંબ અને પરાવર્તિત કિરણ બધા એક જ સમતલમાં હોય છે. અહીં વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ ક્વેશ્ચન પર તમે જાતે તૈયારી કરી દો. અહીં સ્ક્રીનશોટ છે જ વિદ્યાર્થી મિત્રો, સ્ક્રીનશોટ લઈને સંપૂર્ણ તમારી નોટબુકમાં પણ લખી દો. તમને આ પ્રમાણે તમને આ પ્રમાણે વિદ્યાર્થી મિત્રો દાખલાઓ પણ પૂછાશે. નેક્સ્ટ જોઈએ વિભાગ સી, નીચેના પ્રશ્નોના સવિસ્તર ઉત્તર લખો, દરેકના ત્રણ ગુણ. જોઈએ ફર્સ્ટ, મનુષ્યના હૃદયની નામ નિર્દેશિત આકૃતિ દોરો, હૃદયનું કાર્ય સમજાવો. વિદ્યાર્થી મિત્રો અહીં સંપૂર્ણ હૃદયની જે આકૃતિ તમારે વિદ્યાર્થી મિત્રો આ તમને જે આકૃતિઓ જે એક્ઝામમાં પૂછાશે પૂછાશે અને પૂછાશે, પ્રથમ એક્ઝામમાં, તમારી પ્રિલિમિનરી એક્ઝામમાં અને બોર્ડની પરીક્ષામાં પણ વિદ્યાર્થી મિત્રો આ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે, પૂછાશે. સો જે સંપૂર્ણ હૃદયની આકૃતિ વિદ્યાર્થી મિત્રો તમારે ભાગો સહિત તમને જે ડ્રો કરતા આવડવું જોઈએ. તો અહીં ડાબુ ક્ષેપક, આંતરક્ષેપક પટલ, જમણું ક્ષેપક, આવતી મહાશિરા છે. અહીં અગ્ર મહાશિરા ઉપર દેહમાંથી આવતી મહાશિરા, આરોહી ધમનીકાંડ, સંપૂર્ણ તમે આકૃતિ વિદ્યાર્થી મિત્રો જોઈ શકો છો. નેક્સ્ટ જોઈએ, હૃદયનું કાર્ય સમજાવો. તો સંપૂર્ણ હૃદયનું કાર્ય પણ અહીં આન્સર સાથે જણાવવામાં આવ્યું છે. નેક્સ્ટ જોઈએ, મનુષ્યના પાચન તંત્રના વિવિધ અંગોના નામ જણાય, કોઈ પણ બે અંગો વિશે માહિતી આપો. તો પાચન અંગોમાં મુખ, કંઠનળી, અન્નળી, જઠર, નાનું આંતરડું, મોટું આંતરડું, મળાશય આવેલા છે. સંપૂર્ણ આકૃતિ દર્શાવવામાં આવી છે વિદ્યાર્થી મિત્રો. મુખ, જઠરમાં પાચન જે બે ભાગોનું વર્ણન પણ જણાવવામાં આવ્યું છે. નેક્સ્ટ જોઈએ, અમીબામાં પોષણ આકૃતિ સહિત સમજાવો. તો અહીં આકૃતિ સાથે વિદ્યાર્થી મિત્રો સંપૂર્ણ જે અમીબામાં પોષણ પણ જણાવવામાં આવ્યું છે. સંપૂર્ણ આન્સર પણ છે જ વિદ્યાર્થી મિત્રો. સ્ક્રીનશોટ લઈને તમે સંપૂર્ણ આન્સર લખી દો, યાદ પણ કરી દો. નેક્સ્ટ જોઈએ, કાચના લંબઘન ચોસલા વડે થતું પ્રકાશનના વક્રીભવન નામ નિર્દેશિત આકૃતિ દોરો. પ્રકાશના વક્રીભવનના નિયમો લખો. મોસ્ટ આઈએમપી છે. નેક્સ્ટ જોઈએ, બહિર્ગોળ લેન્સ એટલે શું? તો જે લેન્સની બંને વક્ર સપાટીએ બહારની તરફ ઉપસેલી હોય તેને ડબલ બહિર્ગોળ લેન્સ અથવા બહિર્ગોળ લેન્સ કહે છે. નેક્સ્ટ, બહિર્ગોળ લેન્સ સામે વસ્તુને અનંત અંતરે મૂકવામાં આવે ત્યારે મળતા પ્રતિબિંબની કિરણાકૃતિ દોરી તેના સ્થાન, પ્રકાર અને સાપેક્ષ પરિણામ જણાવો.
નેક્સ્ટ, મનુષ્યના ઉત્સર્જન તંત્ર આકૃતિ સહિત વર્ણો. અહીં સંપૂર્ણ આકૃતિ સહિત વિદ્યાર્થી મિત્રો જે ભાગો છે એ પણ જણાવવામાં અને વર્ણન પણ કરવામાં આવે છે સંપૂર્ણ. નેક્સ્ટ જોઈએ, બિન સજીવોમાં ગ્લુકોઝના ઓક્સિડેશનથી ઉર્જા પ્રાપ્ત કરવાના વિવિધ પરિપથો કયા છે? તો અહીં સંપૂર્ણ આકૃતિ સહિત વિદ્યાર્થી મિત્રો આન્સર જણાવવામાં આવે છે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો મારી નોટબુકમાં પણ લખી લો. નેક્સ્ટ જોઈએ, મનુષ્યમાં રુધિરનું બેવડું પરિવહનની વ્યાખ્યા આપો, તે શા માટે જરૂરી છે? ગોલીય અરીસા વડે થતા પરાવર્તન માટે સંજ્ઞા પદ્ધતિ વર્ણવો. તો વિદ્યાર્થી મિત્રો, હજી પણ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, સૌપ્રથમ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, વિડીયોને લાઇક પણ કરી દો. વિદ્યાર્થી મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર હવે જે આ સંપૂર્ણ વિજ્ઞાનની જે પ્રશ્ન બેંક પૂછાશે ગુજરાત બોર્ડ દ્વારા, એ પ્રશ્ન બેંકનું સોલ્યુશન પણ વિદ્યાર્થી મિત્રો તમને આપણી યુટ્યુબ ચેનલ પર મળી જશે. તો વિડીયોને લાઇક નથી કર્યો તો સૌપ્રથમ લાઇક પણ કરી દો વિદ્યાર્થી મિત્રો. મળીશું નેક્સ્ટ વિડીયોમાં નવી જ્ઞાન નવી માહિતી સાથે. જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, વંદે માતરમ, અસ્તુ.